હારીજ ખાતે થયેલા ઘરફોડ ચોરીનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી કાઢી અને ચોરી કરવા આવેલા બે ઈસમોને રૂપિયા એક લાખ બાવન હજારના મુદ્દા સાથે પકડી પાડતી એલસીબી પોલીસ. હારીજમાં આવેલા પરમેશ્વરી ટીમર માર્ટ પંકજભાઈ દુકાનમાં અ, રોકડ રકમની ચોરી થઈ હતી, ત્યારે પાટણ જિલ્લા પોલીસને સૂચના કરતા L C B Patan inspector R G Unagar, L C B પાટણના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફની ટીમ અલગ અલગ બનાવીને અ, ચોરી કરનાર ઇસમોને ગણતરીના કલાકોમાં પકડી પાડવામાં આવ્યા હતા. પંકજભાઈને ચોરી થયેલ રકમ પરત કરવામાં આવી હતી. ત્યારે હારીજના જલિયાણ ગ્રુપ હિતેશભાઈ ઠક્કર, પંકજભાઈ પટેલ, દશરથભાઈ પંચાલ, ભગાજી ઠાકોર, મોહિતભાઈ પટેલ, મહેશભાઈ પંચાલ, પરેશભાઈ પટેલ, હિતુરભાઈ પટેલ, મહેશભાઈ મહેશભાઈ પ્રજાપતિ, સમીરભાઈ પ્રજાપતિ સમગ્ર આગેવાનો દ્વારા એક જ દિવસમાં ચોરીનો ભેદ ઉકેલતા police inspector L C B R G ઉનાગરને હારીજના આગેવાનો દ્વારા શાલ અને મોમેન્ટોથી સન્માન કરવામાં આવ્યું હતું. હારીજથી આવેલા સેવાભાવી એવા હિતેશભાઈ ઠક્કરને L C B police inspector R G Unagar દ્વારા મારા તરફથી અ, કાર્યવાહી હું કરીશ એવું કહેવામાં આવ્યું હતું. Rajubhai D Patel, news of Patan.